અરે એક ગોર દાદા તમને કહું ફેરા ફરવતા હતા. હા, આપણે ગામડાના દાદા ભલે દાદા, તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી, પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનોય હોય એના મોઢામાં જે નીકળે વેદ જ નીકળતો હોય છે. એટલે અમારો વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લે, ઓમ શુભ લગ્ન મંડપ જય. વરરાજાના પગમાં લી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા 100 રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. દાદા મને પછી કહેશો, મને ખબર નથી એટલે કહું, આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડીએ હજી મને ખબર નથી. જેને પૂછીએ કે હું કામ અડાડતા, કે બાપા અડાડ્યો, અમે અડાડીએ. લે, આ બેનો ઉકરડી ઉઠાડવા જાય, ઉકરડી છે કોની છોડી? કાંઈક તો છે મને ખબર છે, હું કહું નહીં. અમુક વસ્તુ એટલે સારી વસ્તુ છે, બહુ સરસ વસ્તુ છે. એ કોક દી મને એકલા મળજો, ખરેખર કે બહુ સરસ. પણ અહીંયા ગોર દાદા ઉભેલા હાથમાં કંકાવટીને ચોખા લઈને, ઓમ શુભ લગ્ન મંડપ જ જાય. તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. એ તો મેં હમણાં ગોર દાદા હતા ને, મેં કીધું કે દાદા લગ્ન કરવા ને, કે નહીં હમણાં લગ્ન નહીં કરવા. મેં કીધું મૂછનો દોરો ફૂટે પછી પૂછાય. સમય એને ખબર હોય ને, અત્યારે એને ભણવાની ખબર હોય. એટલે મારે એની પાસે એક શ્લોક બોલાવો. એટલે લગ્ન કરો તો ડાયરો મારો રાખજો. એટલે આયા ગોર દાદા ટૂંકમાં એક વાત ઉપાડી એટલે વાત કીધું. ગોર દાદા હાથમાં કંકાવટીને ઉભેલા, વરરાજાના પગમાલી બૂટમોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. ગોર દાદાને કીધું કે દાદા બીજા 200. હે ભાઈ રૂપિયાથી નો હાલે, વિધિ વિધિ વિધિમાં ફેરફાર નહીં. વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા, તો તારું નો કહો અણવર, અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે, તારા બાપુજીનો પણ ન ચાલે, વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે. કે ગોરદાદા આલ્યો બીજા 200 પડી મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું તક બીજું કાંઈ નથી દાદા, અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા તોય ન સમજાવ, નહીં ભાઈ ચોખવટ કરો. ચોખવટ એટલે અંગૂઠો જ નથી, આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી જ રૂડો છે બાપા. એની ઉપર બહુ મોટી કથા છે. અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે, એ બહુ મોટી વાત છે. એમાં અત્યારે નથી જવું કારણ કે એ 5 કલાક થાય, એના માટે આપણે એક દી કથા રાખવી પડે. ખેતરપાળને અંગૂઠો છુકામ અડાડીએ છીએ એની ભવ્ય કથાનું આયોજન વક્તા mayabhai ahir.
આવું કઈ છે નહીં હો, આ તો કહું તમને ખાલી. પણ આ દેશનું ઘરેણું, આ દેશની ગરિમા, આ દેશનો શણગાર, આ દેશનો વેદ, આ દેશના ઉપનિષદ, આ દેશના શાસ્ત્રો, આ દેશની કથાઓ, આ દેશની વાર્તાઓ, આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો, એ આ દેશનો શણગાર છે સાહેબ. આ દેશનો શણગાર શું? આ દેશના દાંપત્ય જીવન. અને એવા ભૂદેવ અહીંયા બેઠા છે બાળેટા, એને વિનંતી કરું કે એક એક એવો શ્લોક, આ તમે યજ્ઞમાં તો મોજ કરાવો છો, પણ એકવાર આ દાદા બોલે ત્યાં સુધી બધા એ ટટ્ટાર બેસી આંખો બંધ કરી દ્વારકાધીશની મૂર્તિને નજર સામે કેન્દ્રિત કરવાની છે. એક મિનિટ આવું કરવાનું છે સાહેબ. બધાને મારા કરબદ્ધ પ્રાર્થના, એક સાથે એટલી વ્યક્તિ ધ્યાનમાં બેસી જાય, દ્વારકાધીશને ક્ષિતમાં લઈ લે સાહેબ, કેવડી મોટી વસ્તુ બને કલ્પના તો કરો. દાદાને જે શ્રી સુક્ત એમાં આવી જાય વિષ્ણુ. સાવધાન.
સૌને જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
ભગવાન દ્વારકાધીશને એક પ્રાર્થના કરવા માંગુ છું. મને કંઈ આવડતું નથી, પણ જે મને આવડે છે બે મંત્ર, એ ભગવાનને હું સામે રજૂઆત કરું છું તમારી સામે.
એક ગામમાં એક ભાભો, ભાભો હોય એટલે ડોશી હોય જ, કારણ કે ડોશી વગરનો કોઈ દી ભાભો છો ન હોય. બહુ સરસ પ્રસંગ આવ્યો છે માસ્તર મગજમાં. આ રૂપિયા માથે ઉડે ને એટલે હારું દાદા તમારી જવડા તે યાદ આવે. બપોર સુધી રોતા ત્યારે માં માંડ દહડો દેતી હતી, એ કરકરિયા વાળો રૂપિયો જ કેવો પૂછવા, ડાયરો બેઠો છે મોટો બધો, હે આખો કવો ગાળતા ત્યારે 11,000 રૂપિયા મળતા. આખો કવો મહેનત ગાળ્યો, પણ જે ગાળતા એને જોયું મેં, પરાયું મારી મારીને પાણા કાઢતા ત્યારે 20 રૂપિયા મળતા. આજે દ્વારકાધીશે સમગ્ર જગત ઉપર આ સુખના ખટારા ઠલવી નાખ્યા છે. એનું કારણ એ છે આ ધર્મ. તમારી પાસે સંપત્તિ કેટલી છે, તમારી પાસે માણસો કેટલા છે, તમે કેવડા છો એ નથી જોવાનું. આ ભગવાન કૃષ્ણ સુદામાને જોઈને એનું નામ સાંભળીને ગડગડતી દોટ દે છે, એનું કારણ શું? સુદામાની અંદર એવું કયું તત્વ હતું? આગળ હું આ ડોશીની વાતમાં જ આવું છું પાછો, મારે દાંત જ કઢાવવા છે તને, પણ દાંત કાઢતા કાઢતા હારી વાત એક મગજમાં આવી જાય એટલે હું તમારે સામે રજૂ કરી દઉં, તમે બધા ઘરના છો.
મગર મને ખબર છે અહીં કાંઈ ન બોલું તો એ ગોજિયા પરિવાર મને પેમેન્ટ દઈ દેવાનું છે. આ તો હું આવ્યો ન આવ્યો તો મારી ઘરે કવર મોકલવાના હતા. એ કે તમે ધક્કો ન ખાવ તો કવર મોકલી દેશું. આ તો વાત કરું તમને. એ લોકો કહેતા જ હતા, કારણ કે સામે અમારે ગોજિયા પરિવાર થોડુંક મોટું માથું છે. હા, રામસિંહભાઈ બેઠા, એ ગોરિયા, આપણે ગોજિયા જ કહેવાય, બધું ભેગું જ છે. ગોરિયા તો એ આમ સમજ્યા બહારથી આવેલા છે એટલે આપણે ગોરિયા કહીએ. ના ના, એ પછી મને મળજો, એકલા કહેશું. એ વાટે બેઠા હતા, વહેલા આવવાનું હતું પણ અમે આવી પછી આવે ને, એટલે કહેતા હતા કે તમ તારે મૂળ વાત ઉપર મારે જે તમને કહેવું છે એ, સુદામા એક જ વાર દ્વારકા જાય અને મારા નાથને આખું પોરબંદર એમ કહેવાય કે નગર વસાવી દેવું પડે. કયું તત્વ એવું? આપણે હાથે હાથે વાર ગયા પણ ફેર ન પીડે. ભાઈ બોલો ને અંગ્રેજી, અતઃ કેમ આમ કેમ? સુદામાની અંદર એક જ તત્વ હતું, એમાં ઈર્ષા નહોતી. બીજાનું જોઈને એને હરખ થતો હતો. કૃષ્ણના વખાણ સાંભળ્યા રસ્તે કે જ્યારથી દ્વારકાનો રાજા કૃષ્ણ બન્યા છે ત્યારથી એ મારો બાપલ્યો લીલા લહેર, એ પોરહ ચડ્યો એને હારે ભણવા વાળાનો. અને આપણા હારે ભણવાવાળાના વખાણ સાંભળ્યા હોય કે ફલાણા ભાઈ તો એ સુરતમાં, મુંબઈમાં, પરદેશમાં એ મોટી પેઢીઓ નાખી અને એવડી ઓફિસો બની, એટલા માણસો એના કામ કરે, તો આપણે ગામના બેઠા બેઠા કે આયલી કેમ નીકળી આપણે બધી ખબર છે. એટલું કરે છે ને એટલે એ એના ગામ બહાર નથી નીકળ્યો. એમાં એક જ એવો અવગુણ છે કે બીજાની પ્રગતિ નથી સ્વીકારી શકતો. જેમાં ઈર્ષા આવશે એને કૃષ્ણ કોઈથી સાથ નહીં આપે. પણ ખાનદાનીથી મગજમાં લઈ લે કે આજ હું એને ભેગો બોલતો નથી અને ભગવાને એને એટલું આપ્યું છે, હે મારા દ્વારકાધીશ કાલ બોલતા થઈ જાઉં, એની ઓફિસમાં હેલી નીકળો અને એક જ વિચાર આવે, ટાઢો હેરડો પડે અંદર કે હે દ્વારકાધીશ આને આપ્યું એની કરતા હજી 10 ગણું આપજો, કાલ સમાધાન થાય તો ઓફિસમાં બેહવા થાય. આ વિચાર જેને આવી જાય ને એને દ્વારકાધીશ ગાડા ઠલવી નાખે. આ જે ભાભો હતો મેં કીધું ભાભો અને ડોશી, પણ મહેશ દાદા આખા ઈર્ષાનો ભાભો ભરેલો આખો. કવો ગાળવા જાય ને કવો ગાળવા તોય હલો કરે. હવે કવો ગાળતા હોય એમાં હલો કેમ કરવો? કવો તો ઉધડો રાખ્યો હોય. સાહેબ હુતળિયા બોમ્બ ફોડીને ટોટા સોરી જતો, પાછો બહાર નીકળ્યું કે
ઉપડ્યું નહીં, પાછા પાછા ડાર કરવા પડશે.
ઉપડ્યું નહીં, તે હુતળિયો પડ્યો અંદર. આ ભાભો ના ડોશી તમને મજા આવશે, દાંત જ કઢાવવા. બે ને 81 વર્ષે પોગી ગયેલા, આખી જિંદગી વહી ગઈ. બાપુ 52 વર્ષનો એનો દીકરો, 52 દીકરો 52 વર્ષનો, પણ હાવ એ કોરો બેટી બચાવો અભિયાનમાં રહી ગયેલો. જ્યાં ગયો ત્યાં નાળિયેર પાછા આવેલા. અરે અત્યારે તો છોકરાઓને હું ધન્યવાદ આપું, તમે ભાગશાળી છો બધા. અત્યારે તો જોઈને હક પણ કરો છો ને કાંઈ નહીં, તમારા વાલીના મોબાઈલમાં ફોટા મગાવી જાઓ છો. પૂછો આ ભાફલાવને, બંધમાં હાલી ગયા ડોહા. જોવા કોણ જાતું હતું યાર? એ તો વડીલોએ સંબંધ કર્યા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ.